પોરબંદરની બજારમાં વેપાર કરતા વેપારીઓને દુકાનમાં ગટરનું કનેક્શન ન હોવા છતાં પણ ગટર વેરો આવતા આ વેપારીઓ દ્વારા પોરબંદરના પ્રભારી મંત્રીને રૂબરૂ મળી ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. porbandar શહેરમાં મહાનગરપાલિકા બન્યા બાદ શહેરીજનો માટે વેરા વધારાની સમસ્યા સર્જાઈ છે, તો મહાનગરપાલિકાની બેદરકારીને લઈને વેરાના બિલમાં પણ છબરડા જોવા મળી રહ્યા છે. porbandar શહેરની બજાર ધરાવતા વેપારીઓનો દુકાનમાં ગટરના કનેક્શન ન હોવા છતાં પણ આ વેપારીઓના વેરાના બિલમાં ગટરનો વેરો આવ્યો હતો. ત્યારે આ બાબતે વેપારીઓ દ્વારા સર્કિટ હાઉસ ખાતે પ્રભારી મંત્રી કુંવરજી બાવળિયાને રૂબરૂ મળી ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી.
આજે રજૂઆત કરી કુંવરજીભાઈને, શું વાત હતી?
અમારે સુતારવાડામાં અમે બધા વેપારી દુકાન ધરાવીએ છીએ ને અમારી દુકાનમાં બારસો રૂપિયા ગટર વેરો ઉમેરેલો છે કે જે ટોયલેટ બાથરૂમની સુવિધા ધરાવતા નથી દુકાનમાં કોઈ વેપારી, ને ગટર હારે કોઈ કનેક્શન જોડેલું નથી, છતાં બારસો રૂપિયા ગટર વેરો લીધેલો છે ને એની ઉપર ડ્રેનેજ ટેક્સ અલગથી વધારવામાં આવેલો છે કે જેનો કોઈ અમે ઉપયોગ કરતા. આવી બધી વસ્તુ લેબોરેટરી, હોસ્પિટલ એમાં લાગુ પડતી હોય છે ને બધા સુતારવાડાના વેપારીઓને બારસો રૂપિયા પ્લસ ડ્રેનેજ ટેક્સ ઉમેરવામાં આવેલ છે. એ બિલ અમને સુધારીને મોકલવામાં આવે. નગરપાલિકાએ જાય તો એમ કે તમે અરજી આપી દો, તો કેટલી જગ્યાએ અરજી આપવાની થાય? વાંધા અરજી આપવાનું કહે છે, તો વાંધો કરવો જ શું કામને જોઈએ? પહેલાં તો આ જે વસ્તુ છે જ નહીં, ગટરની સુવિધા ઉપયોગ લેતા નથી, તો એનું બિલ મોકલવું જ ન જોઈએ. સ્થાનિકમાં અમે રજૂઆત કરેલી છે, પણ ત્યાં સુધી અમારી રજૂઆત હજી પહોંચી ન હોય ને એવું અમને લાગે છે, એટલે અમે કુંવરજીભાઈ બાવળિયા સુધી આ રજૂઆત કરવા આવ્યા છે ને અમારી રજૂઆત સાંભળી છે ને આ મુદ્દાનો નિકાલ ચોક્કસ આવી જશે ને અમને બે મહિનાની મુદત વધારી દેવામાં આપે, નહીંતર તમારા જે રિબેટ મળે છે એ રિબેટ આપવામાં આવશે નહીં. તો બે મહિનાની મુદત વધારી દે, બસ આટલું.
વેપારીઓ દ્વારા અગાઉ આ બાબતે મહાનગરપાલિકા કચેરીમાં પણ રજૂઆત કરવામાં આવી હતી, તેમ છતાં કોઈ નિરાકરણ થયું ન હતું. અશોક થાનકી, Gujarat News, Porbandar.